નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ અમદાવાદ, મહેસાણા અને નવસારીની મુલાકાત હતા, જે બાદ તેઓ ફરી 24 મેની રાત્રે ફરી ગુજરાત આવી રહ્યા છે. જામનગરમાં રાત્રિ રોકાણ બાદ સવારે સીધા દ્વારકા જશે, જ્યાં દ્વારકાધીશના દર્શન કર્યા બાદ આઇકોનિક સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કરશે. જે બાદ રાજકોટમાં સમગ્ર સૌરાષ્ટ્રને સ્પર્શતા હજારો કરોડના વિકાસકામોની સોગાત પીએમ મોદી આપશે. 25મી પીએમ મોદી માત્ર રાજકોટ જ નહીં, સમગ્ર ગુજરાતને અનેક મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. રાજકોટમાં ગુજરાતની સૌપ્રથમ એમ્સનું પીએમ મોદી ઉદ્ઘાટન કરશે. 750 બેડની ક્ષમતાવાળી રાજકોટ એમ્સમાં આમ જનતાને આંતરરાષ્ટ્રીય સ્તરની મેડિકલ સુવિધાઓ સસ્તા દરેથી મળશે. પીએમ મોદી રાજકોટમાં બનેલી ગુજરાતની સૌથી મોટી જનાના હોસ્પિટલનું પણ લોકાર્પણ કરશે. આ સાથે જ રાજકોટ સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું લોકાર્પણ કરશે. પ્રસિદ્ધ શામળાજી મંદિરે શનિવારે વહેલી સવારથી જ ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. મહા મહિનાની પૂર્ણિમાને લઈ ભક્તોની ભીડ મોટી સંખ્યામાં ઉમટી હતી. શામળાજી મંદિરે પૂનમને વિશેષ વ્યવસ્થા ભક્તોની ભીડને લઈ કરવામાં આવી હતી. રાજસ્થાન અને ગુજરાત સહિત દૂર દૂરથી ભક્તો અહીં દર્શને આવતા હોય છે. મહામાસની પૂનમ નિમિત્તે ભક્તો પગ પાળા પણ ભગવાનના દ્વારે આવતા હોય છે. ભક્તોને દર્શનમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે ટ્રસ્ટ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આજે ભગવાન શામળિયાને વિશેષ પ્રકારનો શણગાર કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ભગવાન શામળિયાને તુલસી સહિત 5 પ્રકારના ફૂલોના હાર શણગારવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાળંગપુર ધામમાં દરરોજ હજારો ભક્તો દાદાના દર્શને આવે છે. બોટાદ જિલ્લામાં આવેલું દાદાનું ધામ ગુજરાત સહિત દેશ અને વિદેશમાં ખ્યાતિ ધરાવે છે અને દરરોજ લોકો અહીં આવી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આજે પૂનમ અને શનિવારનો દિવસ હોવાને કારણે દાદાને ખાસ અન્નકૂટ તથા વિશેષ આરતી કરવામાં આવી હતી અને સાંજે પણ ષોડશોપચાર પૂજન કરી વિશેષ આરતી કરવામાં આવશે. એક સમયે જેમના ઇશારે દેશમાં ચૂંટણી ઉમેદવારોની યાદી જાહેર થતી હતી, તેવા કોંગી અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલનું પરિવાર ટિકિટ માટે સંઘર્ષ કરતું નજરે પડી રહ્યો છે. અહેમદ પટેલના નિધન બાદથી ટિકિટ માટે ઈચ્છા વ્યક્ત કરનાર મુમતાઝ પટેલ અને અંકલેશ્વરમાં હું તો લડીશના આ બેનર લગાવનાર ફૈઝલ પટેલ બંનેનું ચૂંટણી લડવાનું સ્વપ્ન રોડાયું છે. બંનેનું પત્તું કાપી આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ટિકિટ હાંસલ કરતા ભરૂચ જિલ્લા કોંગ્રેસની છાવણીમાં સોપો પડી ગયો છે.
આગામી લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. એમાં ગુજરાતની 26માંથી 24 બેઠક પર કોંગ્રેસ અને 2 બેઠક પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટીને ભાવનગર અને ભરૂચ બેઠક ફાળવવામાં આવી છે. સુરતના કતારગામમાં રત્નકલાકારે તેના જ મેનેજરને બાઇક સળગાવી હોવાના સીસીટીવી સામે આવ્યા છે. રત્નકલાકારના પગારના બાકી નીકળતા માત્ર 652 રૂપિયા મેનેજર બીજા દિવસે લેવા આવવાનું કહેતા રત્નકલાકાર ઉશ્કેરાઈ ગયો હતો. તેથી ઉશ્કેરાટમાં પાર્કિંગમાં રાખેલી મેનેજરને 20,000ની બાઇકમાં દિવાસળી ચાંપીને ફરાર થઈ ગયો હતો, જેની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ તો મેનેજરે બાઇકમાં આગ સળગાવનાર રત્નકલાકાર સામે ફરિયાદ નોંધાવી છે. વડોદરા શહેરની કાર્ડિયોલોજી ઇન્સ્ટિટ્યૂટ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સાથે એસએસજી ખાતે સ્પાઇન, કિડની અને ઓપ્થલ્મિક આંખની હોસ્પિટલ તેમજ સેન્ટ્રલ OPD બિલ્ડિંગની સુવિધા મળશે. આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ ખાતેથી આ બંને હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત કરશે. આ બંને હોસ્પિટલ અત્યાધુનિક સુવિધાઓથી સુસજ્જ હશે. 350 કરોડના ખર્ચે 2થી 3 વર્ષના ટૂંકા ગાળામાં નિર્માણ પામશે, જેથી મધ્ય ગુજરાત સહિત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના દર્દીઓને પણ સુવિધા મળી રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદના ગોધાવી ખાતે આવેલ સંસ્કારધામમાં ખેલે સાણંદ સ્પોર્ટ્સ લીગનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ પ્રસંગે સંબોધન કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વર્ષ 2036માં ઓલિમ્પિક ગેમ્સના ભારતમાં આયોજન કરવા માટેના સંકલ્પનો ઉલ્લેખ કરતા સૌ બાળકોને રમતગમત પ્રત્યે રુચિ કેળવવા તેમજ સ્વચ્છતા પ્રત્યે જાગૃત બનવા માટે માર્ગદર્શન આપ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી સોમવારે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત અમદાવાદ સહિત ગુજરાતના 46 અને દેશના 554 રેલવે સ્ટેશનના પુનર્વિકાસનો વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરવાના છે, જેના અનુસંધાને ભાવનગર ડિવિઝનના 9 રેલવે સ્ટેશનો અને 10 અંડરબ્રિજનું વર્ચ્યુઅલી માધ્યમથી ઉદ્ઘાટન થવાનું છે. પ્રધાનમંત્રી ભાવનગરના મહુવા સહિત 554થી વધુ સ્ટેશનોના પુનર્વિકાસ અને 1600થી વધુ ઓવર અંડર બ્રિજના ઉદ્ઘાટન કરશે અને 40,000 કરોડથી વધુની કિંમતનો પ્રોજેક્ટ દેશને સમર્પિત કરશે. જામનગરમાં યોજાનાર પ્રી વેડિંગ સેરેમનીમાં મહેમાનોને ભારતની વૈવિધ્યસભર સંસ્કૃતિ અને વારસાની ઝલક જોવા મળશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન સમારોહમાં ઉપસ્થિત મહેમાનોને મહાબળેશ્વરના અંધ કારીગરો દ્વારા બનાવવામાં આવેલી મીણબત્તીઓ ભેટમાં આપવામાં આવશે. આ ઉપરાંત ગુજરાતના કચ્છ અને લાલપુરની મહિલા કારીગરોએ બનાવેલા પરંપરાગત દુપટ્ટા પણ ભેટમાં અપાશે.
ગુજરાતનું અમદાવાદ શહેર, જે દુનિયાનું પ્રથમ હેરિટેજ સિટી ગણાય છે, જે આજ દિન સુધી સતત દોડતું અને ધબકતું રહ્યું છે, અનેક ઘટનાઓનું સાક્ષી બન્યું છે. પરંતુ આ શહેરનો જૂનો કેટલોક ઇતિહાસ ધીમે ધીમે લોકોમાં ભૂંસાઈ રહ્યો છે. ત્યારે અમદાવાદના ઇતિહાસ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે ડોક્ટર માણેક પટેલ સેતુ દ્વારા ખાસ અમદાવાદ ગાથા ફિલ્મ બનાવવામાં આવી છે, જે 26મી ફેબ્રુઆરીના દિવસે રિલીઝ કરવામાં આવશે. ગિરનાર દર્શને આવતા ભાવિકોને પીવાના પાણી માટે કે અન્ય કોઈ અગવડતા ન પડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તકેદારી લેવામાં આવી રહી છે. કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન મુજબ નિવાસી અધિક કલેક્ટર NF Chaudhary, પ્રાંત અધિકારી ભૂમિબેન કેશવાલા, એસીએફ અરવિંદ ભાલિયા સહિતના અધિકારીઓએ આજે ગિરનાર પર્વત પરના ધંધાર્થી દુકાનદારો સાથે એક બેઠક યોજી હતી અને ગિરનાર પ્લાસ્ટિક મુક્ત રહે તે માટે પરામર્શ કર્યો હતો, જેમાં આ ધંધાર્થીઓને પીવાના પાણીના ટેટ્રાપેક ઉપલબ્ધ કરાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન AMC દ્વારા શહેરમાં સ્વચ્છતા જાળવવા માટે અનેક પગલાં લેવાઈ રહ્યા છે, જે અંતર્ગત આજે જાહેરમાં પાન મસાલા ખાઈને પિચકારી મારનારા વિરુદ્ધ હાથ ધરવામાં આવેલી ઝુંબેશના ભાગરૂપે 104 લોકો પાસેથી 10,950 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ગામડાઓમાં ખરવા મોવાસા રોગને લઈ દુધાળા પશુઓના ટપોટપ મોત નીપજતા પશુપાલકો કફોડી હાલતમાં મુકાઈ જવા પામ્યા હતા. ત્યારે પશુઓમાં ફેલાતા આ રોગને અંકુશમાં લેવા જિલ્લા પશુપાલન વિભાગ અને બનાસ ડેરી દ્વારા પશુઓનું રસીકરણ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જિલ્લામાં 23.13 લાખ પશુઓને રસી આપવામાં લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં 15.35 લાખ પશુઓનું વેક્સિનેશન પૂર્ણ કરાયું છે. ખેડામાં 3 પોલીસ ઇન્સ્પેક્ટરનો સિગરેટ અને દારૂની મહેફિલ વચ્ચે મારામારી થઈ હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ ખેડાના એસપી રાજેશ ગથિયાએ નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ અને વડતાલ પીઆઈની તાત્કાલિક ધોરણે બદલી કરીને તપાસના આદેશ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્રની મુલાકાત દરમિયાન 25 ફેબ્રુઆરીએ રવિવારે દ્વારકાને બેટ દ્વારકાથી જોડતા સુદર્શન સેતુ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી દરિયામાં ડૂબેલી દ્વારકાને નિહાળવા ગોમતી નદીમાં સ્કૂબા ડાઇવિંગ કરી શકે છે. દ્વારકા નગરી ખાતે પીએમ મોદીના આગમનને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રેલવે વિભાગ દ્વારા રાજકોટથી ઓખા અને રાજકોટ જેતલસર સોમનાથ તેમજ જેતલસર વાંસજાળિયા સુધી કુલ 533 રેલવે કિમી લંબાઈ રેલમાર્ગનું ઇલેક્ટ્રિફિકેશન કરવામાં આવ્યું છે. 676 કરોડ મૂલ્યના આ પ્રોજેક્ટનું વડાપ્રધાન લોકાર્પણ કરશે. એ ઉપરાંત પેટ્રોલિયમ અને ગેસ મંત્રાલય દ્વારા વાડીનારમાં 2 ઓફશોર પાઇપલાઇન અને એક બોયનું લોકાર્પણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટનું મૂલ્ય 1378 કરોડ છે.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનને રીડેવલપમેન્ટ કરવામાં આવશે. 26 ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશનને મોઢેરાના સૂર્ય મંદિરની થીમ ઉપર બનાવવામાં આવશે. એરપોર્ટ કરતાં પણ અદ્યતન કાલુપુર રેલવે સ્ટેશનને બનાવવામાં આવશે.